વડોદરામાં સગીરા સાથે શારીરિક અડપલાની ઘટના બની ઈવા મોલના વોશરૂમમાં ગયેલી સગીરા સાથે મોલના જ સફાઈ કર્મચારીએ શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ સગીરાએ આપ્વીતી અંગે માતાને જાણ કરતાં માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી જેના આધારે પોલીસે સફાઈ કર્મચારી પારસ પરમાર વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરી છે પરિવાર ઇવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે તો આ રીતે તાત્કાલિક પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાથ ધરુ છે